હાલો, મારું નામ ભાવેશ પરસોત્તમભાઈ બાવાજી ગોસ્વામી. મારા છોકરાનું નામ રવિભાઈ ભાવેશભાઈ ગોસ્વામી. મારા બીજા છોકરાનું નામ રાજભાઈ ભાવેશભાઈ ગોસ્વામી. અમે ફોર વ્હીલ કારનો ધંધો કરતા. દવાખાનાની આર્થિક સ્થિતિ, ઓપરેશન એવા બે એટેક આવી ગયા, એટલે દવાખાને હિસાબે અમે હાવ તૂટી ગયા. બહુ છોકરાને વહુના દવાખાનામાં 2-3 લાખ રૂપિયા વહી ગયા, એટલે દવાખાના હિસાબે અમે હાવ ધંધામાં અટવાઈ ગયા છે અને તૂટી ગયા છે હાવ. અત્યારે અમારી પાસે શાખાના પૈસા નથી એવી પરિસ્થિતિ છે અને અમુક વ્યક્તિના બાકી પૈસા છે. અમારી પાસે જેટલા બાકી હતા અમે થોડા થોડા કરીને આપી દેવી છે. અત્યારે એવા માથાભારે માણસો છે, અમને ન્યાય આવીને મારી નાખવાની ધમકી આપે છે, મારવાની ધમકી આપે છે, વાડીએ બાંધી દેવાની ધમકી, જે વસ્તુ છે ઘેરે લઈ જવાની ધમકી આપે છે. અમે કાયદેસર એને દેવા પૈસા છે, કાયદેસર વ્યાજવા નથી પૈસા અમુક માણાના એના દેવા છે. કોઈના 25,000 30,000 બાકી છે, દેવાના છે. એ વ્યક્તિ અત્યારે સમજતા નથી, અમને ફૂલ ભી કરે છે, એટલે અમારી પાસે કોઈ રસ્તો નથી અત્યારે બીજો, બરોબર છે. ઘરમાં અમે 10 જણા છીએ, 2 5 છોકરાને 2 માણા અમે, એક મારા બા, એક છોકરાની વહુ અને એક મારો ભાઈ, બરોબર છે. અમારી માથે એટલી ભી, જેટલા હવે માથાભારે માણસો પૈસામાં ખમતા નથી અને અહીંયા આવીને બેન દીકરી હોય જેમ ફાવે બોલી જાય છે, મા બેન સામે ગાળું બોલે, બરોબર છે, ભી મારે. એટલે આપણે બીજે અમે મોટા માણસોને એવા માથાભારે માણસોને અમે પૂગી શકતા નથી, અમે કંઈ કરી શકીએ એવા માણસો નથી. અમારો ધંધો તો અમે અટવાઈ ગયા છે, અમારો ધંધો બંધ થઈ ગયો. નાનો ભાઈ બટેટા ડુંગળીની ફેરી મારીને અમારું ગુજરાન હાંકે છે. અમે કેવી છે કે અમને રાહત આપો, મહિનો 15 દી રાહત દેવા કોઈ તૈયાર નથી. પૈસા જો ગમે કરે, નકર ઘેરથી વસ્તુ ભરી દઈશું, વાડીએ બાંધી દઈશું, એવું કરે છે. અમુક વ્યક્તિને એક વ્યક્તિ પાસે અમે લાખ રૂપિયા લીધા હતા ફોર વ્હીલ મૂકીને. અમારી ગાડી 2 લાખ રૂપિયાની હતી. 2 લાખ રૂપિયાની ગાડીનું એન્જિન બેન્જિન ચોંટાડીને આપી દીધું કે ગાડી લઈ જાઓ એ ગયા કે પછી તમે કે મોટરસાઇકલ 5 દી વાપરો આપો. મારું નવું મોટરસાઇકલ 15 દિવસ ત્યાં જોડાવેલું હતું, એ મોટરસાઇકલ લઈ ગયા, મારું મોટરસાઇકલ લઈ ગયા, નવે નવું મોટરસાઇકલ એ લોકો લઈ ગયા છે, બરોબર છે. એ આ કહે છે મારે લાખ રૂપિયા દેવાના, મારી ફોર વ્હીલ ટાળી દીધી તોય અત્યારે એટલી ભી કરે, મોટરસાઇકલ હાંકતા હાંકતા ભી કરે છે મારી માથે. એટલે હજી એલું આવી ગયું છે. અને જેટલા હવે અહીંયા અમારી બેન દીકરીઓ પડખે પડખે બેન દીકરીઓને જેમ ફામ ગાળું બોલી જાય છે, જેમ ફામ બોલી નાખે, મા બેન સામે ગાળું દે. અમે બાવાજી છીએ, અમે કોઈ દી કોઈને તું નથી કીધેલું. અમારી પાસે શેડો અડતો નથી. અમને કોઈ અત્યારે 5,000 ઉછીને દેતા ને અમે કેવી છીએ પછી તમારા છે વ્યવહાર પર અમે થોડો થોડો ધંધો આસો પાતળો ગોઠવીને કાઢવીને, હાડીઓ પરવાનો ધંધો આસો પાતળો ગોઠવીને કાઢવીને અમે તમને કટકે કટકે આપી દઈશું. એ કોઈ માનતા નથી. ને અત્યારે આ પરબ છે 12 મહિનાનું, અમારી ઘેરે રૂપિયાનું એલું નથી, તો અત્યારે અમે પરબમાં એમને બેઠા છે, એમને એનો નથી કાંઈ આલું દુઃખ કે પરબમાં નથી એનું. પછી માંગે છે કોઈ ખમતા નથી, જેટલા એટલા ભી કરે. પછી 5 ટકાવાળા 10 ટકાવાળા એનાય પૈસા બાકી છે, અમારી પાસે 10 ટકાવાળાના પૈસા છે.
એ લોકો એમ કે તમારી ઘેર આવીશું, વાહન હશે તો વાહન, મશીન હશે તો મશીન ભરીને વ્યાજ આવીશું. હવે અમારી પાસે 50,000 લાખ રૂપિયા જેની પાસે લીધેલા હોય એ અમે ક્યાંથી દઈ શકીએ? ત્યારે અમે એમ કહીએ છીએ, ભાઈ, કાયદેસર તમને કટકે કટકે વ્યાજ આપી દઈશું. નહીં, વ્યાજ નહીં, મારે મૂળ ગયા. જો અમારી પરિસ્થિતિ એવી નથી કે અમે દઈ શકીએ કોઈને, બરોબર છે? એટલી ભી કરશે. ત્યાં આવીશું તો ખ્યાલ થાય છે, વાડીએ બાંધી દઈશું, ત્યાં આવીશું મશીન ભરીને વી દઈશું, બાયું શીખી લઈને વી દઈશું, આવી ધંધા ધમકી આપે છે. ગાડીઓ લઈને વ્યા દઈશું. અમારી પાસે ગાડીઓ અમારી જેટલી હતી વહી ગઈ છે. ત્યારે અમારી પાસે કોઈ હાંકવા ઘરની મોટરસાઇકલ નથી. અને ઘરમાં અમે જો આનો ન્યાય અમને કલેક્ટર સાહેબ, ડીએસપી સાહેબ, એસપી સાહેબ જો આનો ન્યાય અમને નહીં આપે તો 24 કલાકમાં અમે પાંચેય છોકરાને બે માણા દવા પીને આપઘાત કરી જવાના છે. અમારી છેલ્લી પરિસ્થિતિ આ છે. આજની તારીખમાં અમારી પાસે 100 રૂપિયા ઘેરે નથી અને અમારી માથે એટલી ભીડ છે, જેટલા આવે એટલા ન્યાય આવીશું તમે ક્યાંક ગાલું બોલશું, બાતકૂટ કરશું, મારકૂટ કરશું, જેટલા એટલા. પછી અમુક અમુક વ્યક્તિ છે એ લુખાવને હવાલા આપે ને લુખા હવાલા આવવાવાળા આવે, જેમ ફાવ બોલી જાય, ગાલું બોલી જાય, સહેલું કરી જાય, જેટલા એટલા અમારી માથે ભીડ કરે. અમારી પરિસ્થિતિ એવી છે, અમે ફોર વ્હીલનો ધંધો કરતા પણ અમે તૂટી ગયા. હા, અમારી પાસે અત્યારે છે નહીં કાંઈ વસ્તુ. તો એટલી ભી અમારી માથે કરશે, જેટલા એટલા ફોનમાં ગાળું દે, મા બેન સામે ગાળું દે. હવે અમારાથી કાંઈ સહન થતું નથી, છેલ્લી ઘડીએ છે. એટલે અમને તો પીએસ સાહેબ, એસપી સાહેબ, કલેક્ટર સાહેબ, ડીએસપી સાહેબ અમને જો આનો ન્યાય નહીં આપે, અમે 24 કલાકમાં આખું ઘર દવા પીને આપઘાત કરી જવાના છે.